GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
વર્ષ 2024-25ના અનુદાન માટેની માંગણીઓ અંગે ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા ગાંધીનગર વિધાનસભામાં બીજા દિવસે ચર્ચા કરવામાં આવી કે જેમાં પાણી પુરવઠા, ગ્રામ્ય વિસ્તારમાં પાણી પુરવઠાને લગતી સમસ્યાઓ પર સરકાર દ્વારા કરવામાં આવેલી કર્મચારીઓ પર ભાર મૂકવામાં આવ્યો હતો. તો ડભોઈ તાલુકા તથા વડોદરા તાલુકામાં 100% જૂથ યોજનાની કામગીરી પૂર્ણ થયેલી છે કે જેમાં ડભોઈ તાલુકાના 118 ગામો જૂથ યોજનાઓ હેઠળ પાણી પુરવઠા મેળવેલ છે. તેવી રીતે વડોદરા તાલુકા ગામો પૈકી 47 ગામો નર્મદા આધારિત યોજના અને 39 ગામો અન્ય સ્ત્રોત આધારિત વ્યક્તિગત પાણી પુરવઠા યોજનાઓમાંથી પાણી મેળવે છે. આમ રાજ્ય સરકાર દ્વારા રાજ્યના દરેક ગામોમાં ગુણવત્તાયુક્ત પૂરતા જથ્થામાં પાણી પુરવઠો પૂરો પાડવામાં આવી રહ્યો છે. તેમજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જલ જીવન મિશન અંતર્ગત નલ સે જલ યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેના મારફત 2024 સુધી છેવાડાના માનવીના ઘર સુધી પાણી પહોંચાડવાનો લક્ષ્ય હેતુ જે સાર્થક થયેલું છે.